तो हमारे दोस्त मिल गया यहाँ एमपी वाले। જય સિયારામ, જય સિયારામ મિત્રો. તો હાલ અત્યારે આપણે જો આ ઓમ શાંતિ સંપ્રદાયમાં આવી ગયા છીએ. હા મિત્રો, તો આપણે હાલ જો બ્રહ્મકુમારીમાં આવ્યા છીએ હંધુય જોવા. હા મિત્રો, તો આપણે અંદર આ હંધુય જોઈ જાણીએ ને તમને પણ બતાવીએ. હા, તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. જય સિયારામ. સરસ મજાનો બગીચો છે હો ભાઈ, જુઓ તમે. ઓમ શાંતિ એટલે નીરવ શાંતિ. હા, આ બ્રહ્મકુમારી સંપ્રદાયનો સરસ મજાનો જોરદાર આશ્રમ છે હો ભાઈ. ફેમિલી મિત્રો, જય શ્રી રામ. તો મોજમાં છો ને? હા ભાઈ, મોજમાં મોજમાં જ રહેજો હો ભાઈ. મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને અલખ ધણીની ખોજમાં રહ્યો. જો અમારા વ્લોગ તમે ગમે ને સારા લાગે તો જોતા રહ્યો. તો હાલ આપણે જો આ સિદ્ધિ વિનાયક ગણપતિ દાદાના દર્શન કરવા જઈએ છીએ, તો અમારા વ્લોગમાં તમે બિના રહેજો. જય સિયારામ.
જય સીયારામ મિત્રો. તો આપણે ઘાટકોપરથી આ સિટી રેલવે, લોકલ રેલવે સિટીમાં આપણે બેઠા અને દસ રૂપિયાનું ભાડું. અત્યારે હાલ આપણે આ દાદર ઉતર્યા. જુઓ તમે, આ દાદરનું રેલવે સ્ટેશન છે.
एमपी।
एमपी, हाँ, जो मित्रों हमारे दोस्त मिल गया यहाँ एमपी वाले। જય સિયારામ. આ દાદરોજથી લીફ્ટની ઘોડે ઉપર ચડે. જુઓ તમે, આ દાદર અત્યારે આપણે ઉતર્યા છીએ ને હવે રિદ્ધિ વિનાયક ગણપતિ દાદાના દર્શન. ફેમિલી મિત્રો, હાલ અત્યારે આપણે દાદર ઉતર્યા છીએ. જુઓ તમે, આ દાદરની બજાર છે. હા મિત્રો, દાદરની બજાર હો ભાઈ. જો બોમ્બે ઘાટકોપર ને હંધુ આ આપણે હંધે ફરીએ છીએ ભાઈ બોમ્બેમાં. જુઓ તમે, આ એ હે બોમ્બે નગરિયા, તું દેખ બબુઆ.
केवड़ा बोलते।
જય શ્રી મિત્રો. તો હાલ અત્યારે આપણે જો આ ગણપતિ અહીંયા ફૂલ ને પ્રસાદ ને હંધુ જોરદાર છે. સ્ટોલ તમે જોઈ શકો છો, સરસ મજાના છે હો ભાઈ. જુઓ તમે. હાલો મિત્રો, તો આ કાંઈક આમાં ઘટે નહીં હો ભાઈ. જુઓ તમે. જય શ્રી રામ મિત્રો, જોઈ નિહાળી શકો છો, સરસ મજાના જુદી જુદી ડિઝાઇન ને જુદા જુદા ગણપતિ દાદાને સરસ મજાની નાના મોટા ગણપતિ દાદા. જો તમે, જોરદાર અહીંયા હંધી મૂર્તિ સસ્તી ને સારી મસ્તીની મળે છે. હા મિત્રો, તો અહીંયા મુલાકાત લેજો. જય શ્રી રામ. લાઈનમાં ગોઠવાઈ ગયા છે. હા, તો આપણે પણ લાઈનમાં ગોઠવાઈ જઈએ. જો આ સિદ્ધિ વિનાયક ગણપતિ દાદાના દર્શન કરવા આપણે જઈ રહ્યા છીએ. તો તમે હંધાઈ મારી હારે બન્યા રહેજો હો ભાઈ. હા, તમે ઘરે બેઠા દર્શન કરવા માટે. હા મિત્રો, જુઓ તમે, સરસ મજાનું છે આ હંધી. આ હંધી આડીવળી જાળી છે ભાઈ, જાળીમાં જાય હંધે આડાવળા, આપણે એની વાહોમાં જઈએ છીએ. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો સરસ મજાની જો આ. હાલો મિત્રો, જોઈ શકો છો સરસ મજાની જો આ ફૂલની ટોપરી અને પ્રસાદ લીધેલો છે. આ બેને કિતના પૈસે का लिया है?
साढ़े नौ सौ।
साढ़े नौ सौ रुपया के जो ये बे डिब्बे है और फूल है ये।
क्यों आप क्यों छू रहे हो ऐसा?
अच्छा अच्छा, भूल भूल।
और ये वीडियो बना के क्या करते हो?
<laughs> જય સીયારામ મિત્રો, જય ગણપતિ દાદાના દર્શન કરો. જય સિદ્ધિ વિનાયક, જય ગણપતિ દાદા, જય સિદ્ધિ ગણપતિ દાદા, ગણેશાય નમઃ. જય શ્રી રામ મિત્રો. તો હાલ અત્યારે આપણે સિદ્ધિ વિનાયક ગણપતિ દાદાના દર્શન કરીને હવે ઘાટકોપર ઘાટકોપર જઈ રહ્યા છે. તો જો આ એ લોકલ ટ્રેન હે, દેખો. હે
આમાં ચડવાનું છે કે
હા
હે?
હા હે.
હવે તો સો રૂપિયા ઇનામ દેતા જવું ને.
જય શ્રી રામ ફેમિલી મિત્રો. તો આજે આપણે તમને સિદ્ધિ વિનાયક સિદ્ધિ વિનાયક ગણેશ દાદાના દર્શન કરાવ્યા સરસ મજાના, અને આજે બહુ મોજ કરી. તો આ વ્લોગ અત્યારે આપણે પૂરો કરવા જઈ રહ્યા છીએ. તો જો અહીંયા અમારે આ રસોડું છે, અત્યારે આપણે વાળું પાણી કર્યા છીએ ને અમારા વ્લોગ તમે જોતા રહેજો હો ભાઈ. આ જુદા જુદા રાજ્યોના, જુદા જુદા ધામોના, જુદા જુદી નદીઓના અને જુદા જુદા પર્વતોના એવા આપણે જુદા જુદા રાજ્યોમાં જઈને આ હંધાઈ વ્લોગ બનાવીએ છીએ. તો તમે નિહાળતા રહેજો અને ભાઈબંધ દોસ્તારને સગા સંબંધીને હંધાઈને મોકલતા રહેજો. આમ જો લાઈક ને શેર ને કોમેન્ટ ને આવું કાંઈ તમે ટેન્શન લેતા નહીં. આપણે આમ મોજ માર્યો, આનંદ માર્યો, હરખ માર્યો, હરો ફરો. જય સિયારામ.